સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં ગેરકાયદેસર માદક પદાર્થ મેફેડ્રોન બતાવી ફેક્ટરીનો ગુજરાત એટીએસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. ગુજરાત એટીએસ દ્વારા સુરતમાં પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલા દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં દરોડા પાડ્યા હતા. આ મામલે પતરાના શેડમાં કેફી પદાર્થ મેફેડ્રોન બનાવી અને ગેરકાયદેસર વેચાણ કરવામાં આવતો હોવાની માહિતી એટીએસને મળી હતી, જેના અનુસંધાને એટીએસ દ્વારા આ સ્થળ ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે આ દરોડામાં એટીએસે દરોડા પાડી ગેરકાયદેસર માદક પદાર્થ બનાવતી ફેક્ટરી શોધી કાઢી હતી, જેમાં ચાર કિલો મેફેડ્રોન તથા એકત્રીસ કિલો ચારસો નવ ગ્રામ લિક્વિડ મેફેડ્રોન ઝડપી પાડવામાં આવ્યો હતો અને આ ડ્રગની કુલ અંદાજિત કિંમત રૂપિયા એકાવન કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ દરોડામાં સુનિલ યાદવ અને વિજય નામના ઈસમોને પૂછપરછ દરમિયાન અસાઇનમેન્ટ ચાર કિલોનું બનાવીને મુંબઈમાં મોકલવાનું હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે એટીએસે ત્રણ શખ્સોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ના પોલીસ અધિકારીઓને બાતમી હકીકત મળેલ છે કે સુરત રૂરલમાં એક મેફેડ્રોન બનાવતી ફેક્ટરી ચાલતી હોવાના બાતમી આધારે જે બાતમી સિનિયર અધિકારીને આપવામાં આવેલી, ત્યારબાદ એક ટીમનું ગઠન કરવામાં આવેલું, જેમાં P I V N Vaghela, P I C H Panara, P S I B D Vaghela, Ravi Wadhwana, P S I M N Patel, Y G Gurjar, એમ પાંચેક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા એકત્રીસ લીટર જેટલું લિક્વિડ એમડી અને ચાર કિલો જેટલું હાર્ડ ફોર્મમાં એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત એકાવન કરોડ રૂપિયા જેટલી થાય છે. જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલ છે. જ્યારે વિજય ગજેરા છે, એનું કામ છે મેન્યુફેક્ચરિંગ કરવાનું, જે ઇલેક્ટ્રિક એન્જિનિયર છે. જ્યારે હરીશ કોરાટ જે છે, એ હરીશ કોરાટ અલગ અલગ જે કામ સોંપતા હતા બંને તરફથી, એ કામ પોતે કરતા હતા. એમ ત્રણેય જણા મળી અને આ પ્લાન ચલાવતા હતા અને આ આરોપી ત્રણે ત્રણ પકડાઈ ગયેલ છે. કુલ એકાવન એકર કરોડ રૂપિયાનું ગુજરાત એટીએસ તરફથી એકાવન કરોડ.
કેટલું? એકાવન એ લોકોએ અત્યાર સુધી સાહેબ બહાર કોઈ સપ્લાય એકાદ મહિનામાં કેટલું સપ્લાય કર્યું પ્રાથમિક
સપ્લાય કર્યું હોય બનાવીને તૈયાર.
ચારેક કિલો જેટલું એક સલીમ સૈયદ નામના મુંબઈના એક આરોપી છે, એને હાર્ડ ફોર્મમાં મોકલ્યો છે.
પૂછપરછમાં?
એના માટે પણ ટીમ રવાના કરવામાં આવેલ છે અને ઝડપથી એ સફળતા મળશે.